હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો મિત્રો, આજે તુરદારમાં વાટ નાખી દીધો છે. આ તુરદાર બીજી છે. જે મેં તમને કીધું હતું ને કે અમારે બગીચામાં પણ તુવેર છે અને ઘરના ઉપલા ખેતરમાં પણ છે. ઉપલા ખેતરનો વીડિયો તમે આગળ જોઈ લીધો હોય છે. અત્યારે આજ અમે ફાઇનલી તુરદાર આ જે બગીચાવાળા ખેતરમાં હતી એમાં અમે વાટ નાખી દીધો છે. અને ત્રણ મૂલી હતા અને એક મારા પપ્પા હતા અને હું પાણી વાળતો હતો ચણામાં, જે તમે વિડીયામાં જોયું હશે. તો હજી પાણી પી નથી રહ્યું, બરાબર? તો મૂલી આજે આવવાના નથી, મતલબ કાલે આવવાના નથી. તો અત્યારે મારા પપ્પા પાંચ વાગ્યાના ગામમાં ગયા છે મૂલી બીજાને ગોતવા. અને તમે જોઈ શકો છો કે અડધી તુવેર અહીંયા અડધું થઈ જાય છે, બરાબર? તો અહીંયા અડધી એટલી, અહીંથી એટલી તુરદાર વઢાણી છે, હજી એટલી તુરદાર બાકી છે. અને આમાં તમે જોઈ શકો છો કે આ બીજ બે વાર વાટવી પડશે. તમે જોઈ શકો છો કે આ ઉપલા ખેતરમાં જો હાવ અત્યારે ખાલી ખેતર થઈ ગયું છે. બાકી મોસ્ટ ઓફ જો આ રીતના દેખાતું હોય સાઠિયું, બરાબર? પણ એવું નથી. આમાં તમે જોઈ શકો છો કે હજી તમને એવું લાગતું હોય છે કે હજી આમાં તુવેર ઊભી છે, તો તમને બિલકુલ સાચું લાગી રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો કે આમાં હજી કેટલી તુરદાર બાકી છે વાટવાની. કારણ કે મિત્રો, આ તમે જોઈ શકો છો કે હાવ લીલી છે હજી જો છે. અને આને વાઢી લઈએ ને આના ભેગી, બરાબર, પાકલ ભેગી, તો આમાં છે ને લીલી સાટ થાય છે. કારણ કે આ હજી આ જોઉં તમે કે આ જે છોડવો છે ને, બરાબર, એમાં એવું છે કે આ તુરદાર આપણે વાઢી લીધી હોય આ આના ભેગી, તો આમાં એવું થાય છે કે આ દાણો હજી પરિપક્વ થયો નથી. તો આ દાણો પછી છે ને આને વાઢી લે તો સુકાઈ જતા છે ને ઝીણો દાણો પડી જાય અને લીલો દાણો રહી જાય છે, બરાબર? એટલા માટે આ ડબલ વાર વાઢવી પડશે. અને સુરજ દાદા પણ ઘેર જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, કહેવાનો મતલબ એમ જ છે કે છે ને મિત્રો, કે આ ડબલ ફજેતા થાય છે આ તુરદાર એક હરખી પાયકી નથી ને એના લીધે. અને હજી પાછી એકવાર વાટવી જોઈએ અને ફરી પાછા ભર કરવા જોઈએ. આ તુરદાર વટાઈ ગઈ છે ને કાલે જો મૂલી આવતા હશે તો વાઢવાની થશે, બરાબર? સવારમાં મતલબ આખો દી લગભગ વઢાઈ જાય, કારણ કે ત્રણ મૂલી હતા એટલે અડધું તો થઈ ગયું છે. પાછા મૂલી થોડાક ટાઢા પણ હતા, નકર આ જે અધૂર્યું હાયરું છે, આ તમે જોઈ શકો છો, આ હાયરું અધૂર્યું છે, બરાબર? એ વઢાઈ જાત અને અડધું થઈ જાત તો કાલે અડધું વઢાઈ જાત, કારણ કે વચારે છે ને હજી લીલું છે બહુ જ, એમાં એટલું બધું વાઢ નથી થવાનો, એટલા માટે ગાયકા વઢાઈ જવાની હતી. મતલબ કાલે વઢાઈ જાહે તો પરમ દિવસ લાગત ભર કરવાના થશે અને ભર થઈ ગયા પછી પાછી વાઢવાની થશે અઠવાડિયા પછી, જ્યાં લીલી છે અને એના લીલી છે એના નોખા ભર કરવાના થાય, કારણ કે એમાં લીલો દાણો બહુ હશે મિત્રો. તો હવે જોઈએ ભાઈ કેવો ઉતારો બેસે છે અને કેટલીક લીલી તુવેર થાય છે, બરાબર? તો વીડિયો ગમે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તુવેર ખાવી હોય તમારે લીલી.
તો સીધા આવી જાઓ મારી વાડીએ, બરાબર? તમને ફ્રી ઓફમાં તુવેર દેવામાં આવશે લીલી હો. તો આવો મીડિયો આવો મિત્રો તુવેર ખાવા લીલી એ પણ. તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને કાલે વીડિયો મેલશું. આવજો.